ભાવનગર ગદ્ય સભાના 25મા વર્ષમાં મંગલ પ્રવેશની ઉજવણી પ્રસંગે વાર્તાઓના નાટકોમાં રૂપાંતરણનો અનોખો કાર્યક્રમ યોજાયો. ભાવનગર શહેરની સાહિત્ય સંસ્થા ભાવનગર ગદ્ય સભા તેના 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં મંગલ પ્રવેશ કરતી હોવાને લઈ ભવ્ય ઉજવણીનું આયોજન શામળદાસ કોલેજના હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા લેખકો દ્વારા લખાયેલી વાર્તાઓના નાટકોમાં રૂપાંતર કરી નાટકોને રજૂ કરવામાં આવ્યા હતા. આ નાટકો નિહાળી ઉપસ્થિત સર્વોને વાંચેલી વાર્તાને ફરી એકવાર નાટકના માધ્યમથી કંઠસ્થ કરવી હતી.